એક આપણા માલધારી ના નેહડું અને એમાં સંતો તેલે આવ્યા એને સાંભળજો મને પ્રસંગ આ બાપુ ની કથામાં લીધેલો છે હું તમને આપું આજ મને યાદ આવ્યો એટલે એટલે ઓલા ઓલો એને એક નેહડે એક છોકરો બહુ સારો ખાધે હઈ જો અઢી શેર લોટ રોટલા કરી ગયો ત્યારે માંડી ધરાય નાનું મદન્યું કીધું કે બોલો બેટા કેસા ચલ ચલરાય અરે બાપુ ધુબાકા ચલરા કામકાજ હોય તો બોલો કે બાપુ કામકાજમાં બીજું કઈ નો છોકરો ખાજે વજો જાય આ મોટો થાય તો અમને ખાઈ જાય આ અરે જો અઢી શેર ઉલાળી જતો હોય તો એક બાપુ કામ કરો તમે તમારે હેરે લેતા જાઓ કે કોઈ વાત નહીં બેટા મેં લે કર જાતા હું બોલો છોકરો કે બાપુ લઈ જતા પેલા વિચાર કરજો આ ગામે મારું નામ અઢીઓ પાડી દીધું છે અઢી શેર લોટ ખાવે ને તમારે પછી અઢી શેર પાકું જોખીને દેવું પડશે અરે બે ચા એ જગા મેં તો કોઈ ટુકડે કે કમી થોડી હોતી હોય બચ્ચે ચાલ તારે સાથ બાપુને એમ કે આને વાળા વરત ને એવું કરાવી કરાવી ને થોડોક ધીરો પાડી દે પણ એ કઈ ખોટી વાત પડે ને આવ

આપણે પહેલી બોલી કરીને આવ્યા હતા ભૂખ્યો નહીં રહો અરે કે બેટા એ આશ્રમ કા નિયમ હે અરે નિયમ બાપુ ઘેરે રાખો મને મૂકી જાવ મારી ઘેર નહી બેટા કે નહીં નહીં બાપુ આપણે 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 પહેલી વાત કે ભૂખ્યા નો રહીએ ખોટું હું એટલે બાપુ કીધું કઈ વાંધો નહીં તને અઢી શેર લોટ આપી આ નદીને સામે હામે કાંઠે નદીના પટમાં જઈને તારી હાથે બનાવી અને જમી લેજે કે કઈ વાંધો નહીં તો આ છે બનાવી લેવી ખાવા મળતું હોય તો આ છે બનાવી લેવાય નહીં બાપુ એ વાસણ આપી દીધા અઢીશે લોટ આપી દીધો અને હું પહેલા ગુરુએ એટલું કીધું કે તને ખાસ કહું બેટા અઢિયા શું કે ઠાકરને જમાડીને પછી જમજે થાળી તૈયાર થઈ જાય પછી તું ઠાકરને એ જમાડીને પછી જમજે એને ધરજે તા તો અઢિયાને પોરહના પલ્લા છેડવા માંડ્યા કે ઠાકર આપડી લાઈન નો માણા છે ઈ એકાદશી રહેતો નથી ફાઈનલ અરે કેવો ન જમેજો બે ટીકા મારીને ખવડાવવું બાકી જમેડા વગર જમવું નહીં કોરી કોરિસિલોટ સાહેબ લખાઈ ગયું ઠાકરને જમાડી જમવું એકાદશી સવાર નો દિવસ બપોર થયું રાંધીને તૈયાર કર્યો અને બરોબર થાળી ઢાંકી નાખ્યો મિશન કીધું કે મારા ઘરુના ઠાકર જ્યાં જ આવો તમે જમી જયો એટલે પછી હું સપોર્ટ કરું અને અંદરથી પુકાર થયો ને હા કેવો પુકાર અને ભગવાન ને લહેર ચડી કે આ ભોળા માણસે રાંધ્યું છે ઠાકર કાળિયો ઠાકર પોતે ભગવાને કીધું ઠાકર પણ મોઢા માલી બોલતો ખરો ભગવાન ક્યાંય બોલાય ભગવાન ઈશારો કર્યો જમતા જમતા હું બોલતો નથી મોન છે સારું ઝપટ કરો ભગવાન અઢીશિયાર નું ખાઈ ગયા ઠામડા નો ઘા કર્યો ઓલો ઉલાળ ગયો ઓલા ઓલા અઢિયા નો મગજ ગયો આવા ઠાકર હોય એ વાહ વધવા દેવાય વધવા થોડોક વધવા દેવાય રાંધી રાંધીને મરી ગયો ફૂકુ મેં મારી ભગવાન તો બોલ્યા વગર સટકી ગયા આને બહુ ખોટી નો થવાય ભગવાન બરોબર બીજી એકાદશી આવે એટલે કીધું કે ગુરુજી કેમ તમારો ઠાકર તો ઝપટ કરે મારી કોઈ

અહીંયા પધારવા માટે એટલે ભગવતી જાનકીએ કીધું કે ઓલી એકાદશી એકલા ક્યાં જમી આવ્યા ક્યાં જો દેવી મસ્તીનો રસો યો પણ મૂંગું મૂંગું ખાઈ લેવાનું લેક્ચર નહીં કરવાનું કે આમ બોલવાનું નહીં અને કર્યું છે બે જણાનું અઢિયા જ્યાં આંખ ખોલી તા રામ ભગવાન માં જાનકી બેય જમે બોલો જોઈ ગયો હળોક દિન રામ ની પાસે કોણી મારી એટલે ભગવાને કીધું એમ તમે પણેલા છો સરસ આ આયે ખાધે તમારી જે વાત એ સારું ખાઈ જાવ બીજું હું ભગવાન રામ અને જગદંબા જાનકી જમી લીધા થાળી સાહેબ ખાલી એવું થયું કે ફરી વાર કોઈ એવો મિત્ર વધ્યો છે હાડા હાથેર આપ્યું એ ત્રણ જણા ની રસોઈ તૈયાર કરીને એટલું જ બોલ્યો કે હે મારા ગુરુ ઠાકર એના ઈ પધારો ભગવાન રામ થયા ત્યારે લક્ષ્મણજી એટલું કીધું કે પગ અને આ તમે ઓળખર એકલા ઓલે વખતે તમે બે માણા એકલા એકલા જમી આવ્યા તાકે લક્ષ્મણ જો તને લઈ જ પણ ઓલો બટક બોલો છો ક્રોધ નહીં કરવાનો અરે કે પ્રભુ બોલ્યો આ ધોબી બોલ્યો તો કઈ બોલ્યો હું રાવણ માર્યા પછી બાંધવાનું જ બેન કર્યું હું તો આપને પ્રાર્થના કરું બાદતા જ ને સાહેબ આ સમય છે એ કલમનો છે સંતાનોને ભણાવજો ને કોકનો તુકારો ખાઈને આવજો આપણી પાસે શક્તિ જે છે એનો સદઉપયોગ ધંધામાં કરો વી વર્ષ જાવું પડે હું અરે વી વરે કોક ના વ્યાજે લઈ જાઓ ને ભાઈ ધંધો કરો યાર એક ખોટા કાવા મારવામાં હિંમતનો હિંમત નો દુરુપયોગ ન કરો યાર રાજકોટ એક પોપડો લઈ લો આપણે સહી મહાન ભાગવત માં આપણા ઉલ્લેખ થાય ને આપણે મકાન ભાડે કોઈ ન આપે હું તો હા શું કે ભાઈ તમારી ભેગો રહેવા વાળો છું દુઃખ થાય મને માતાજીના સોગત મને દુઃખ નો થતું હોય તો સાહેબ રોવાઈ જાય ગાડીમાં એકલા એકલા કે ભગવાન ભેળો રહેનારો સમાજ આજ એને અમુક સમાજ એમ કે ફલાણા ભાઈ નો ફલાણા સમાજ ના છે આપણી સોસાયટી મકાન ભાડે નહીં વેચાતું તો ઘરે ગયું સાહેબ આજ બીજનો દિવસ છે અલગ ધણીના નેજા હેઠે અને રાણીમાં રૂડીમાની જગ્યામાં બેઠા છે મારા બાપ અઢારે વરણ ભેગા તમે ધંધો કરજો પણ અઢારે વરણને ભરોસો હોવો જોયો કે માલધારીનો દીકરો ધગો નહીં કરે આની ભેગું બેહવામાં વાંધો નથી બસ એટલી એટલું પકડી રાખજો તમે કોની ભેગા બેઠેલા છો તમારા ખોરડે કોણ રમીન મોટો થયો છે તમારી ગાડીઓની વાહ તમે કોના ફોટા લગાડો છો સાહેબ એની તો શરફ રાખજો એક પ્રાર્થના કરી કહો ભગવાન ખૂબ આપશે આપ્યું બાધું તો લેવલ હોવું જોઈએ ફોર વ્હીલ થઈ જાય પછી સાયકલ વાળાને તુકારો કરવાનો આપણો કોઈ અધિકાર નથી રહેતો સિંગલ પટ્ટી રોડમાં જતા આપણી ગાડીને ને એલોજન લાઈટ હોય અને અમે બાઇક વાળો આવતો હોય તો ખરેખર ડીમ લાઇટ કરીને એને સાઈડ આપીને એને એને બાજુમાં નીકળવા દેજો અને અમે મોરે મોરો ન જવા દે તેવડો હોય તો ટ્રકને મોરે મોરો આપો ને ત્યાં તો ખીખી ખીખી કે હેઠા વહી જાય પી જેલો લાગે હા એનું ખાલી બમ્ફરને ગોબોય નહીં પડે ને આપણે ટોટલ લોસમાં વૈયા જા હુડો એરબેગ ન ખુલી ન ખૂલે ખોટું લગાડતા નહીં મારા બાપ મારી વેદના એટલે લક્ષ્મણજી ને કીધું તારે કઈ બોલવાને લક્ષ્મણ કે બહેને જ કર્યું બાંધવાનું અહિયાં વાત છે કે તો મૂગો મૂગો ખાઈ લઈ જાય અને ભગવાન તૈયાર થયા બરોબર

અહીંયા બરોબર રસોઈ તૈયાર થઈ ભાઈ દહશેર ની અને કીધું કે મારા ગુરુ ના ઠાકર એના એનો ભાઈ આવી જાવ એ તૈણે આવતા હતા ને આ ખોલી તા શાર બેઠેલા હનુમાનજી હા હું ટકો લઈ છે લાવવા જેવાય લાવે નો લાવવા જેવાય લાવે આવડા ઓહ કા તો હનુમાનજી આખી બી ગયા કે આમ આમ બે ગયા હામ પૂંછડું જોયું આમ ભગવાનને કીધું એટલે ભગવાને કીધું તમારું સેવક આ નહીં આવું સેવા હેલો ફંદર ક્યાં એક જ છે ક્યાં તો કાલે ગુણ લોટ લેતો આવ જમીન ઉભા એકાદશી કીધું ગુરુ ને તોય એમ થાય છે કે આના મિત્રો વધે છે બીજું કઈ છે લોટ ની રસોઈ તૈયાર કરવાને માટે ઈ માણસ બધું કાસું સીધું લઈને નદી પટમાં પહોંચ્યો પણ આ વખતે રાહતું જ નહીં

લખમણ ને કેલ ગોટ લાકડા મેર ફુક મા દરેક 11 છે સપટ કરો મા રાંધો અને ઠાકર ને કીધું તમને ફાવે તો બેવ નકર વયા પાસે અહીંયા બે હવા અમારી બે ની થાળી ન્યા મોકલી દેજો મરક મરક ભગવાન રાઘવેન્દ્ર સરકારી ભોળપ ને દાંત કાઢે हनुमानજી આમ પાણા ગોઠવે છે ચૂલો તૈયાર થયો લક્ષ્મણજી એ લાકડા મૂક્યા સુલામાં અને પવન પુત્ર એ મોઢામાં ફૂંક મારી અગ્નિ પ્રગટ્યો અને બ્રહ્માંડ ભાંડોદરી રાધ રાજેશ્વરી અખિલ બ્રહ્માંડની જનેતા અન્નપૂર્ણાનો અવતાર માં જાનકી ખુદ રાધવા બેઠી હોય અને સાહેબ ઈ રસોઈની એવી ગંધ ઉપડી થાય વનરાયની અંદર ઈ સુગંધ ફેલાની હોય બોલો અહીંયા બેઠો બેઠો કે રાય હઈ રે આવા બાયુ હોય એના ધણી ઠાકર થઈ ગયા કેના ભાઈ રસોઈ તૈયાર થઈ એટલે કીધું કે હવે હું વાર છે એટલે ભગવાન રામ ઉભા થઈને આવ્યા નદી પાસે કે બેટા તું રસોઈ બનાવતો તો એટલે તારા ગુરુના ઠાકરને બોલાવવા પડે ને મરી આ કઈક નવું કાઢવાના છે ખાવા દેવાના નથી ફાઈનલ કે તે છે હું એ કયો રસોઈ બની ગઈ બેટા કે એટલે થાળી મોકલી દેવાય બાપુ પછી દખી ન દે હા ભલે બેટા હવે અમે રસોઈ સોય બનાન કે હા તો અમારે ઠાકર ને બોલાવો પણ તમારે ઠાકર પાસે ઠાકર માથે બીજો ઠાકર ખાઈ જાઓ ખાઈ જાઓ પેટ ભરાવ ખાઓ એમ નથી કહેતા ભગવાને ખોળામાં લઈ લીધું એમ નથી કહેતા બેટા અમાર ઠાકરને ને જોઈ લે એકવાર કે હું મારે જોવો હું ત્યાં બેઠો ભગવાન રામે એના ઠાકર એટલે ભગવાન ओम त्रंबक यजा महे सुखदीम पुष्टि वर्धन उर्वा रुक्मी मोक्ष मामृत यात रुद्र शिवा तनूर घोरा पाप का सिनी तयान स्तनवा संत मया गिरी संता विशाख सिंह हर हर महादेव हर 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 महादेव हर, हर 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 महादेव हर राजा ना नाद किया तो तो भगवान शिव मां भगवती उमा गणपति कार्तिकेय पोठियो सिंह અઢિયો ગોથો ખાઈ જાય પણ અઢિયા ને ખબર નતી કે અન્નપૂર્ણા એ સાક્ષાત ભગવતી રાંધ્યું છે અક્ષપાત્ર છે રોજ તારી ધળેલી થાળી હતી આ ભવાની હાથ હટી ગયો છે એટલે અક્ષપાત્ર બની ગયું છે હવે ખૂટે ન ભગવાન શિવજી ને ભાઈ તો એ નથી આવવું ભૂખ્યા થાય ને પછી વળ ને રી બહુ સડે બોલો નહિ આપણે ગામડામાં આપણે ભવા થતા એનો પોરો હતો તમારા ભાઈ ભવા છે જાણે દેવ નો છે ભવા છે જેટલો સમાજ એટલા મઢ જેટલા મઢ એટલા ભૂવા એ બરાબર છે ભાઈ એ એ એ વાત સો ટકામાં જ્યારે વાતું કરે એ એ સત્ય છે દેવી ભાગવતમાં ઉલ્લેખ છે શક્તિપાત થાય પરિવાર કોની સાથે વાત કરે એટલે મા એક પ્રતિનિધિ આપે તમારા પરિવાર માં લીધા અમારો પ્રતિનિધિ છે પણ અમુક એ જે આડે ધેડ જે ઉપાડા લીધા હા ખમ ખમ બાપુ બેન દોરો બાંધી દે બેને દોરા દોરાને હું લેના દેના તમે તો હાર્ડવેજ છો તમને ખબર હોય હાર્ડવેજ છે હાર્ડવેજ હું હાર્ટવેજ છ તમારે હું જો મને ખબર છે મૂળ વાત ઉપર પાછો આવું અઢિયો આવતો નથી અહીંયા બરોબર જમી લીધા બધા અને ત્યારે માં ભગવતી અન્નપૂર્ણા ભગવાની માં ઉમા બેઠી છે માં પાર્વતી બેઠા છે ત્યારે માં પાર્વતી હામાં વંદન કરીને મા જાનકીને જયારે ઈશારો કર્યો ભગવાન રામે કે દેવી આપ જાઓ માં પાર્વતી પોતે થાળ લઈને અઢિયાની પાસે આવે છે તમે વિચાર કલ્પના તો કરો કે એક માલધારીનો દીકરો બેઠો હશે ને સાક્ષાત માં જાનકી એની બાજુમાં બેહીને માથે હાથ ફેરવતી છે બેટા એક વાર મારે હા મુજો બેટા જેમ નાનું બાળક હઠ કરે એમ મારા માલધારીના દીકરાને માં જાનકી સામે હઠ કરવાનો મોકો મળ્યો હશે એકવાર સામુજો બેઠા આમ તો થાળી સામુજો બેઠા એમ કરીને માં ભગવતીએ પોતે કોળિયો લીધો હાથમાં અને અઢિયાના મોઢામાં આપ્યો ભગવતી ની ટચલી આંગળી જીભે અડી ગઈ જ્ઞાન આંખમાં લી આહુડાની ધારા થઈ માં હું ઓળખી ન શકવા લાકડી પડે એમ ભગવાન રામના ચરણોમાં પડી ગયો ભગવાન રામે બતાવીને ભોગ કર્યો માગ બેટા કઈ નથી જોતું હવે શું ઘટ્યા

ગણેશ કાર્તિકે ભગવાન રામ લક્ષ્મણ જાનકી ને હનુમાનજી જોયા સાહેબ ગુરુ એ ભગવાન રામ ને ભગવાન શિવને પગે નહોતા લાગ્યા પેલા અઢિયાના પગમાં પડી ગયા પડી ગયા તારીપ ને હું પ્રણામ કરું છું બેટા તારી જો ભોળપ ના હોત તો મને ભગવાન ના દર્શન ના થાય કેવાનો અર્થ કે જ્યાં ભોળપ હશે બહુ બુદ્ધિ હોય એ ગાળિયા નાખે કે બહુ બુદ્ધિ હોય ને એ બુદ્ધિ થી તો બીજાને ક્ષેત્રી એકાય જીતવા માટે હાર્ટ દિલ જોવે